તો હાલો મિત્રો, જય મા સોનાલી, કે બધા મજામાં? જો આપણે મજામાં ને અટાણે આપણે ભણીને આવી ગયા ને તો લુગડે બદલાવ્યા નથી. તો હવે હાલો, આજના વ્લોગમાં જ આપણે અહીંયા મેલડી માતાજી મંદિરે બ્લોકિંગનું કામ હાલે છે, બ્લોક ફિટિંગ કરવાનું, આપણે એનું જવાનું છે. તો હાલો આગળ આગળ બેનારી આપણે કપડાં બદલાવા લઈએ, મળીએ આગળ આગળ. હવે થોડા કે કામ કે કપડાં બદલાવીને ફ્રેશ થઈ જાય ને પછી મળીએ. તો હાલો હવે અમને જઈએ, આપણે મળીએ આગળ આગળ, તો બેનારી દીધું. તો મિત્રો, તો હવે આપણે નીકળી ગયા મંદિરે જવા હતું. તો તમે જો કપડાં બદલા કરી લીધા હો, તો તમારે ભાઈ ફ્રેશ થઈ ગઈ એકદમ. તો હવે જો અમને એમ જઈએ છે આપણે. અમે જો એક્ટિવા પડી અહીંયા ને કામ હાલે ને બ્લોકિંગનું, જો જો અહીંથી બતાવજો. જો આ ગ્રાઉન્ડમાં નખાઈ ગયા, હવે બાજુના ગ્રાઉન્ડમાં નાખે છે. તો હાલો હવે જઈએ આપણે આગળ આગળ, બેનારી જો મળીએ આગળ આગળ. હાલો કન્ટિન્યુ. તો આપણે મંદિરે જો પૂગી ગયા, પેલા દર્શન કરાવીએ ને પછી આપણે કરીએ. તો જઈએ દર્શન કરવા. હાલો તો હાલો મિત્રો, તો હવે હે ને આપણે આવી ગયા હવે બીજા ગ્રાઉન્ડમાં. જો કે તમે ઓલું ગ્રાઉન્ડ જોયું હતું, એમાં હે ને ફિટિંગ હાલે છે. તો હવે આપણે જેમાં ફિટિંગ થઈ ગયા ને એમાં આવી ગયા છે. તો જો અમને મસ્ત મજાના ફિટિંગ થઈ ગયા છે આમાં, જોઈ શકો. અમને સોખઠા હે રાતા, જો અમને લાઈન ટુ લાઈન જ છે, આડા પણ લાઈન ટુ લાઈન હે, હેટકી આવે છે મિત્રો અત્યારે. તો જો અમને અહીંયા હે ને અમને આમ ધોઈ નાખી દીધી કે આમાં પાણી છાંટવાનું હોય એટલે બેસે જાય ને એટલે ધૂળ અંદર ગીરે જાય એ હાટું. તો જુઓ બાકી અમને ગ્રાઉન્ડ કેવો મસ્ત હે આજે. તો કે આજે નહીં, કાયમી મસ્ત જ હોય, બ્લોક નાખ્યો ને પછી એકદમ વન્ડરફુલ લાગે. જો કે પંજાબી બોલીએ ને તો. તો જો અમને ઝાડવા નાખી દીધા હે અહીંયા, બીલી પત્ર જ હોતી જ ને આ અમને ઉમરો નાખ્યો હે એક બસ, બાકીનું બીજું કાંઈ નથી. દેશી ભાષામાં બોલીએ ને તો કાંઈ નહીં. તો હા, આપણે જો કે એવું માણસ હોય જ નહીં, જેવું હોય ને સાચું કહી દેવાનું. તો જો અમને હવે આપણે આ કોરા તમને આ બધું બતાવીએ છે. અહીંયા અત્યારે કોઈ રહેતું નથી હો. જો કે અહીંયા જો, અહીં જો ફૂલ પીળા હે. જો બાકી અમને હા અમને કાંટા જ છે, ના તો ના જોયા જેવું હોય જ નહીં કંઈ. જો અમને જોવો તમે, અમને ઓલો હતો જોવા આવ્યો બ્લોક કે આ બ્લોક કેવાક નાખેલા છે. તો અમને જઈએ. તો મિત્રો જો અહીંયા છે ને શંકર ભગવાન મંદિર છે. જો આ નારિયેળ આવે ને એટલે ધજા નથી દેખાતી ને બાકી ઓલું વાંચથી લઈને આમને એમ જો અહીંયા સુધી મેલડી માતાજીનું મંદિર છે ને આ બધું પણ મેલડી માતાજીને ઓલામાં જ આવે છે. અહીંયા આપણું એક ઘર હતું પહેલાં, જો કે તે આ કંઈ બન્યું નહોતું ને જે ઈ શોખમાં પહેલાં બહુ વર્ષો પહેલાં હતું.
પછી એના આપણે આ મંદિરના ઓલામાં દઈ દીધું એમને મફતમાં, બાકી બધા તો જો કે પૈસા દીધા હે, આપણે ન દે. તો જોવા અમને અત્યારના એ કાંઈ નથી રહ્યું. જો બ્લોક બથરી ગયા ને મોંડો બની ગયો હે. ચાલો આપણે હોય રિક્ષા, આપણે આ મજદૂર ભાઈનો જો આમ રહ્યો. ચાલો આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ. તો મિત્રો હવે આપણે મંદિરે છે થોડીક વાર બેઠા, આપણે પાંચ દસ મિનિટ બેઠા, વીસ સેકન્ડનો વીડિયો ઉતાર્યો, પછી આગળના ગ્રાઉન્ડમાં બે મિનિટનો વીડિયો ઉતાર્યો ને દર્શન કર્યા મંદિરે કર્યા. પછી આપણે શું ગયા દર્શન કરીને હવે નીકળી ગયો ઘર સાઈડ, કેમ કે હવે આપણે જવાનું ઘરે. ને જો મિત્રો આ જો જો આમને કાંકરી ઢોરાતી ગઈ આ છે મંદિર સુધી અમને મિત્રો કાંકરી ઢોરાતી ગઈ. જો આમને મેં હે ને શું કે આપણે રિક્ષાનું ઓલું આવે ને ઠાઠું, એ હે ને જરીક તૂટે ગયેલું હતું એટલે હે ને એમાં ઢોરાતી ગઈ. જો થોડીક એક કાંકરીમાં વધી છે, બરાબર થઈ ગઈ. જારું હમું કર. જો જો મિત્રો થોડીક એક જ કાંકરી રહે, જો ખાલી અડધું ટ્રેક્ટર આવે ને એટલી જ છે. ને હવે આપણે નીકળી ગયા ઘરે જવા હતું, તો અમને જઈએ ઘરે ને હવે મળીએ ઘરે જઈને તમને. ચાલો અમને જઈએ આપણે. તો હવે અમને જઈએ આપણે. જો આપણું ઘર આવી ગયું અહીંયા, ચાલો મળીએ આપણે. મિત્રો આજે ખીહેર આવીને તેને મોય મોય જો પતંગો સગવા માંડ્યું, જો આઈને ફર કરતી જાય. હમણાં આપણે હે ને થોડી પતંગ લેવા તમને બતાવીએ. જો કે બહુ જ આજુ ને એટલે હજી અટાણે છ હાથ લેવાના, હજી આપણે પંદર બુકિંગ કરેલી છે, પંદર તાની દસ કરવી છે. ચાલો તમને બતાવીએ અત્યારે પતંગ, પછી પછી ખીહેરને બી બતાવીએ. ચાલો આગળ આગળ બનાવીએ. મિત્રો જો સો પતંગ લઈ આવ્યો અત્યારે તો જો અમને ઝીણક્યું છે બહુ. હમણાં આપણે બુકિંગ કરવાની છે, પછી મોટી આવી તો ત્યારે તમને બતાવી. હું ખોટું નથી બોલતો, સાચું જોઈએ આપણું હંમેશા એટલે. તો હાલો હવે આગળ આગળ બનાવીએ, મળીએ આગળ આગળ.